નમસ્તે, મારી ચેનલ Bhavin Sirમાં આપ સૌનું સ્વાગત છે. મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો તુરંત સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન પ્રેસ કરો, જેથી આપને મારા નવા નવા વીડિયો તુરંત મળી શકે. વધુમાં વધુ શેર કરો. બેઝિક મેથ્સની શ્રેણીમાં આજે આપણે અપૂર્ણાંક સંખ્યાના સરવાળા બાદબાકી શીખીશું. અપૂર્ણાંક સંખ્યાના સરવાળા બાદબાકી કઈ રીતે કરવા તેના વિશે આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. સૌપ્રથમ આપણે સરવાળા વિશે શીખશું. જ્યારે છેદ સમાન હોય ત્યારે અપૂર્ણાંક સંખ્યાના સરવાળા બાદબાકી કરવા માટે થઈને આ વાત ખાસ યાદ રાખવી કે અપૂર્ણાંક સંખ્યાના સરવાળા બાદબાકી કરવા હોય ત્યારે છેદ હંમેશા સમાન હોવો જોઈએ. આપણે તેનું એક ઉદાહરણ જોશું. 1ના છેદમાં 3 વત્તા 4ના છેદમાં 3. અહીં છેદ સમાન છે 3 3, તો આપણે આવી રીતે તેને લખશું 1 + 4 અપોન 3. 1 + 4 કરશું એટલે 5 આવશે, 5ના છેદમાં 3. હવે અંશ મોટો છે એટલે આપણે 1.2/3 આ રીતે પણ તેનો જવાબ લખી શકશું મિશ્ર અપૂર્ણાંકમાં. હવે આપણે વધુ એક ઉદાહરણ જોઈએ જેથી સરળ થઈ જાય. બીજું ઉદાહરણ આપણે જોશું 1ના છેદમાં 5 વત્તા 3ના છેદમાં 5 પ્લસ 4ના છેદમાં 5. અહીં પણ છેદ સમાન છે 5, એટલા માટે આપણે 1 + 3 + 4 અપોન 5 સરવાળો કરશું એટલે જવાબ આવશે 8ના છેદમાં 5. તેને પણ મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવતા 1.3/5 લખી શકશું. હવે આપણે એવા સરવાળા શીખીશું કે જેમાં છેદ અલગ અલગ હોય. તેનું ઉદાહરણ જોશું. 1ના છેદમાં 2 વત્તા 2ના છેદમાં 3. અહીં છેદ અલગ અલગ છે. છેદ અલગ હોવાથી સરવાળો કે બાદબાકી કરવા માટે આપણે લસા લેવો પડશે. લસા વિશે આપણે આગલા વિડીયોમાં શીખી ગયા છીએ. 2 અને 3નો લસા 6 આવશે, એટલે કે છેદમાં આપણે 6 લેવાના છે. એટલે કે 2 છે ત્યાં આપણે 6 લેવાના છે, 3 છે ત્યાં આપણે 6 લેવાના છે. તો 2ને કેટલા વડે ગુણીએ તો 6 આવશે? તો કે 3 વડે. તો ઉપર નીચે બંને જગ્યાએ 3 3 વડે આપણે ગુણાકાર કરવાનો રહેશે. અને 3 છે, 3ને 2 વડે ગુણશું એટલે 6 આવશે. તો ઉપર નીચે આપણે બંને જગ્યાએ 2 2 વડે ગુણાકાર કરવાનો રહેશે. તો 1 ગુણ્યા 3 કરશું એટલે 3, 3ના છેદમાં 6, 2 તેરી 6 વત્તા 4ના છેદમાં 6. હવે છેદ સમાન થઈ ગયો છે એટલે પહેલી રીતે જ આપણે સરવાળો કરશું 3 વત્તા 4 છેદમાં 6, એટલે જવાબ આવશે 7ના છેદમાં 6. મિશ્ર અપૂર્ણાંકની રીતમાં 1.1/6 લખી શકશું.
હવે આપણે બીજું ઉદાહરણ જોશું, 3ના છેદમાં 5 વત્તા 7ના છેદમાં 15. અહીં પણ આપણે છેદ અલગ હોવાથી લસા લેશું. લસા આવશે 15. તો 3ના છેદમાં 5, 5 છે, 15 કરવા માટે થઈને ઉપર નીચે 3 3 વડે ગુણશું. એવી રીતના 7ના છેદમાં 15, 15 છે જ, 15 લેવા માટે ઉપર નીચે 1 1 વડે ગુણશું. બરાબર 3 ગુણ્યા 3 એટલે 9ના છેદમાં 15 વત્તા 7 ગુણ્યા 1, 7 એકુ 7 છેદમાં 15. હવે 9 વત્તા 7 કરશું, છેદમાં 15 બે વખતને બદલે એક વખત જ આપણે લખશું, એટલે કે 9 વત્તા 7 છેદમાં 15. 9 વત્તા 7 કરશું એટલે 16 આવશે, 16ના છેદમાં 15. આને પણ મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવતા 1.1 પંદરાંશ આપણે લખી શકશું. હવે તમે સારી રીતે સમજી ગયા હશો કે સરવાળા કે બાદબાકી કરવા માટે છેદ સમાન હોવો જોઈએ. જો છેદ સમાન ન હોય તો લસા લઈ અને ગુણાકાર કરી આપણે છેદ સમાન કરવાના રહેશે સરવાળા કે બાદબાકી અપૂર્ણાંકના કરવા માટે. હવે આપણે બાદબાકીના ઉદાહરણ જોશું. જ્યારે છેદ સમાન હોય ત્યારે 3ના છેદમાં 2 ઓછા 1ના છેદમાં 2. અહીં બંનેમાં છેદ સમાન છે 2 અને 2, તો આપણે ડાયરેક્ટ જ તેની બાદબાકી કરી શકશું. 3 ઓછા 1 છેદમાં 2 બરાબર 3માંથી 1 માઇનસ કરશું એટલે 2 આવશે, 2ના છેદમાં 2. તો 2 ભાગ્યા 2 કરતાં જવાબ આપણને મળશે 1. સરળતાથી આપ સમજી ગયા હશો. વધુને વધુ દાખલાની પ્રેક્ટિસ કરવી, જેથી તમે વધુ સારી રીતે શીખી શકો. ગણિત પ્રેક્ટિસનો વિષય છે, એટલે વધુને વધુ પ્રેક્ટિસ કરતી રહેવી. હવે આપણે એક બીજું ઉદાહરણ જોશું કે જેથી આપ વધુ સરળ રીતે બાદબાકી સમજી શકશો. સરવાળાની જેમ જ બાદબાકી કરવાની છે. ત્યારબાદ આપણે વધુ ઉદાહરણ શીખશું. 3ના છેદમાં 4 ઓછા 4ના છેદમાં 5. અહીં જોઈ શકો છો, છેદ બંનેમાં અલગ અલગ છે, 4 અને 5, એટલે આપણે લસા લેશું. લસા તેમનો 20 આવશે. તો 20 લેવા માટે થઈને આપણે ગુણાકાર કરવો પડશે. 3ના છેદમાં 4 ગુણ્યા 5 ભાગ્યા 5, કેમ કે 4ને 5 વડે ગુણશું એટલે 20 આવશે, ઓછા 4ના છેદમાં 5, 5ને આપણે 4 વડે ગુણશું એટલે 20 આવશે, તો ગુણ્યા 4 છેદમાં 4. હવે આપણે ગુણાકાર કરશું. 3 ગુણ્યા 5 કરશું એટલે 15, છેદમાં 4 ગુણ્યા 5 કરશું એટલે 20. તો આપણે સૌપ્રથમ આપણી પાસે મળશે આપણને 3 ગુણ્યા 5 કરવાથી 15 છેદમાં 20 ઓછા 4 ગુણ્યા 4 16 છેદમાં 20. હવે જોઈ શકો છો કે છેદ બંનેમાં સમાન થઈ ગયા છે, એટલે કે 20 અને 20 આવી ગયા છે. તો હવે પહેલી રીતે જ આપણે કરશું. 15 માઇનસ 16 છેદમાં 20. 15 માઇનસ 16 કરવાથી માઇનસ 1ના છેદમાં 20 આપણો જવાબ આપણને મળશે. હવે તમે સરળતાથી સમજી ગયા હશો. બને એટલી વધુને વધુ પ્રેક્ટિસ કરો, વારંવાર વિડીયો જુઓ. મારા નેક્સ્ટ વિડીયો અપૂર્ણાંક સંખ્યાના ગુણાકાર અને ભાગાકારનો હશે, તો તુરંત મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, જેથી મારા નવા વિડીયો તમને તુરંત જ મળી જાય. બેલ આઇકોન પ્રેસ કરો, લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. આભાર.